હાલો, કોક ખરો ખરો બપોરાના ગરમી લાગે છે, કોક ફેફસી આલે તો સારું. આ કોક આવેરો, ઉભો રે, પૈસા આલતો ને.
કેટલા આલુ?
10 રૂપિયા ખાલી.
આ હાથે આલુ કે આ હાથે?
આ હાથે હાલ.
ગીજામાંથી કાઢું કે પેમેન્ટ કરું ઓનલાઈન?
કીધા માં કાઢો.
ગીજા આ ગીજામાંથી કાઢું કે આ ગીજામાંથી, પાછલા ગીજામાંથી, આગલા ગીજામાંથી કાઢું?
આગળના કીધા માં કાઢો.
આ હાથથી કાઢું કે આ હાથથી કાઢું?
હાથથી કાઢો.
આ હાથથી આલું કે આ હાથે આલું કે આ હાથે આલું?
આ હાથે હાલો.
અને પછી તમે મને શું લાવશો?
એને દારૂ કોટલી લઈશ.
કોટલી? એ શું મારી બેટી કોટલી? દારૂ પીવા પૈસા આલું, ફેફસી ખાવા પૈસા આલું છું.
દારૂ પીવા ફેંક પૈસા આલો. હાર ફેફસી કઈશ, ફેફસી કઈશ.
ફેફસી ખાશો કે આઈસ્ક્રીમ?
એક્શન ખાશે.
લાલ કલરનું ખાશો કે ધોળા કલરનું?
લાલ કલરનું ખાશે.
ફ્રીજમાંથી લાવશો કે ગરમ ખાશો?
ફ્રીજમાં લાવશે.
ફ્રીજ ચાલુ હશે કે બંધ?
ચાલુ હશે.
ખાશો કે ઠંડુ?
ગરમ.
ફ્રીજમાંથી લાવશો કે ડાયરેક્ટ એમને એમ પડી હોય ખાશો?
ફ્રીજમાં લાવશો.
ફ્રીજ લાઈટ ચાલુ હશે, ચાલુ માંથી લાવશો કે બંધમાંથી લાવશો?
ચાલુમાં લાવશો.
અને લાઈટ નહીં હોય તો શું કરશો?
આર લાઈટ તો.
ક્યાં લાઈટ? એ હાઈ હોવે ઢબલા પર છે ને, એટલે ફેફસી ને આઈસ્ક્રીમ ને બધું. અને પાછું લાઈટ બંધ છે અત્યારે.
તમે છોડો.
અત્યારે તો સરો નહીં, ચરો ઉપર આમ કહેવાય મગજ. આ ભિખારી તો કઈ નહીં આવતું.
અમન મગજ નહીં.
અને તો હારું એક યાદ આવ્યો, તમારે બે હાથ છે, બે પગ છે, કોન છે, માથું છે, આંખો છે, બધું છે, તો આમ મજૂરી કરીને ખો કે ભીખ માંગે શું ખાશો? હરામના ખાશો?
મજૂરી.
આ બે હાથ છે, કોક ખેતરવા ના આલે તમારે?
ખેતર વાળા તો મેં કો તો આવતા જ નહીં ખેતર વાળા, એમ કે તમે ભિખારી હોય છે, તમને નહીં આલે.
કેમ ના આલે? હેડો, હું ખેતર આલાવ કયો એને આલે? હેડો.
તો તમારે ખેતર આલો કરો.
અમારે તો ખેતર જ લઈને કાલ દો જ હું તો હોય.
તો આટલી શું કરે ફાડો હરા?
ક્યાં શું ખાલો છો? મને ઓહો ખૂબ આવ્યો પાછો.
અને જો તમે એક વાત કહું, તમે ફેફસી લાવશો, હું ફેફસી તમે લઈ આલું, આ રૂપિયા આલીશ રહો. અને તમે ફેફસી લાવતા રહ્યો, દુકાન છે ને, શું નામ, અલોબા.
હા,
અલોબા દુકાનેથી લાવશો રે આપણે. અરે તમે મને ખવડાવો ફેફસી એક.
અમાર કંચા પૈસા તમે ખવડાવવાનું
માર કન પૈસા હોય તો તમે ફેફસી ખાતો ખાતો ને હેડ્યો આવત. હો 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 હો.
તો આમ કેમ આમ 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 કરીને આવતા હતા?
તો સ્ટાઇલ સ્ટાઇલ સ્ટાઇલ.
એમ ના કરાય, આમ ના કરાય, આ થી ના કરાય, આ થી કરાય.
હવે હાથ બે બે હેડે છે તો મજૂરી કરી ખો કે ભિખારી? ભિખારી તો છે, હું શું ભૂલી જાઉં છું.
મજૂરી મજૂરી લેવા તો કોઈ મજૂરી કરો તો પૈસા એની હાલ તો કોઈ તો શું કરો મજૂરી?
તમાર પણ તમે તો નાના છો, 20 રૂપિયા તો મને આલે. ઓહો, 20 રૂપિયા તો તમારે ખૂબ થઈ ગયા ફેફસી આઈસ્ક્રીમ ખાવા. જો તમે 20 રૂપિયા આલે, તમે હજી નાના છો. 20 રૂપિયા આ તો તમને કોઈક આલે ને માર દેવા તો 10 રૂપિયા આલે ને હેતા કરે. હો હો, ખબર પડે છે કોઈ?
10 રૂપિયા તો હાલો પેલા, 10 રૂપિયા તો હાલો.
હે તો મજૂરી આડો 10 રૂપિયા શું 5 રૂપિયા આલે છે પાછા?
હેડો મજૂરી. હારું 5 રૂપિયા હાલો,
હા, આડો છે રૂપિયા આલે છે, ફેફસી આલે.
હારું રૂપિયા હાલો.
આ રૂપિયા ખાવાની મળે, પાણી નહીં મળે. પાણી તો અત્યારે મોંઘું છે, ખબર છે તમને? એક ગ્લાસના ખાલી અમે 5 રૂપિયા આલો, એક ગ્લાસના. બંકો હો પાછો બંકો.
હેડો ના મજૂરી કોદાળીને પાવડો લેતા હો,
જમીન ખોદી કોદાળ
આ અહીં નહીં ખોદો, અહીંથી પાણી કાઢો. 10 રૂપિયા ની હાલો તો હેડો પરા, અહીંથી
હેડસા પરા હુએ. અહ
હેડો પરા. હાલો હાલો, ભિખારી કોટલી પીવા પૈસા હાલો. હાલો હાલો, ભિખારી કોટલી પીવા પૈસા હાલો. આ ભાઈ ઉભા રહો, આ ભાઈ ઉભા રહો.
આવ સા.
કોટલી પીવા પૈસા હાલો,
હે,
કોટલી પીવા પૈસા હાલો.
કોટલી નવી નીકળી લાગે કોટલી. હે
દાર દાર દાર.
હે, કોથળી પીવા જો હે દરરોજ. પણ પૈસા તો બકા માર કરી નહીં. અને દારૂ પીવે તારો બા લે પૈસા લે. હે
હમ
હે, ક્યાં હાલે દારૂ પીવે તો કોણ હાલે?
ફેફસી ખાવા તો હાલો.
હે, આપણી નાની ઉંમરની દારૂ પીવું મારા છે. હે, પેપ્સી પેપ્સી આલુ, લાલ રંગની આલુ કે રૂપિયા વાળી આલુ?
લાલ રંગની હાલો, લાલ રંગની.
હે, આ તો પણ લાલ રંગની રૂપિયો હશે તારે ખાઈશ ને.
હે?
રૂપિયો આલો તો રૂપિયો.
હે? રૂપિયો માર કન હોવું હોય ને બકા. હે?
બે દાડા ભૂખો, ગમે તેમ કરીને પૈસા લઈને આલો મને.
હે? પણ બે દાડા પૂછ્યો હોય તો હું શું કરું કે? હે? ક્યાંથી લાવું પૈસા?
તમે મને નહીં, મને કોઈ કોમ ધંધો આલતો જ નહીં.
કોમ ધંધો કર ચક. એ બકા, તારી નાની ઉંમર છે ને એટલે કોમ ધંધો કરવા કઈ નાખે, ભિખારી ભિખારી રહીશ તું આખી જિંદગી.
તમે મને લઈ જાઓ તમારે.
અને હું તો કહું, મારા ભગવાન તને કોમ કરાવતો કરે જ. તો વાપરવા પૈસા જોતા તમારે, ખાવાનું બે ટાઈમ મારે, અને તારે ક્ષેત્રમાં ખાલી શું કરવાનું ખબર? પાણી વાળવાનું. પાણી વાળ કહીશ ને, અને 150 રૂપિયા મજૂરી આલીશ.
હમ.
રેડી? પાણી વાળવાનું અને સાલ લેવાની, એવું કરવાનું, ઢોરનો ઓખો નાખવાનો, એવું કરવાનું. રેડી? અને તો હેડી તને અત્યારથી કામે લઈ જવું બરો. બીજું તો શું? એ પણ તારે કામ કરવું પડશે કમ્પ્લીટ, રેડી?
રેડી.
નકર પછી હું એ દાળ જ કાઢી નાખી. ભિખારીમાંથી તને બનાવવાનો છે અમીર. અમીર તો હું નહીં છે ને તું જઈ જઈશ. હેડ.